તો મિત્રો, સરસ મજાના ગણપતિને બિરાજમાન કર્યા છે અહીંયા, તો જુઓ, અને સરસ મજાના ગણપતિની મૂર્તિ છે. અને મિત્રો, અહીંયા દીપ પ્રાગટ્યની વિધિ ચાલી રહી છે, તો જુઓ. તો આપણા પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર, તો એમના દ્વારા અહીંયા દીપ પ્રાગટ્યની વિધિ ચાલુ છે, તો જુઓ.
બોલે સદારામ બાપા કી જય, બોલે નરભરામ મહારાજ કી જય, બોલે ભવાની માત કી જય.
અને મિત્રો, અહીંયા અમારા સિંગર માહીભાઈ મોઢેરા એ પધાર્યા છે, તો એમનું સ્વાગત વિધિ ચાલુ છે. અમારા સરપંચ સાહેબ શ્રી હરજીજી અને જસુજી એમનું સ્વાગત કરે છે અને સાથે અમારા વિષ્ણુભાઈ જસુમાવ એ પણ આવ્યા છે, તો એમનું સ્વાગત પણ સરપંચ સાહેબ અને જસુજી કરી રહ્યા છે ફૂલહાર અને જે સેલ્ફી સ્ટાર પટ્ટાથી. અને સાથે અમારા ગુજરાત સેવા ફાઉન્ડેશનના જીગરભાઈ, તો એ પણ આવ્યા છે, તો એમનું સ્વાગત પણ અમારે સરપંચ સાહેબ અને જસુજી કરી રહ્યા છે.
આજના આ સમૂહ
અને મિત્રો, અહીંયા સિંગર ધરતી ધરતી ઠાકોર આવ્યા છે, તો એમનું પણ સ્વાગત કરીશું, તો જુઓ.
ડોક્ટર તરફથી એકવીસો રૂપિયા.
અને મિત્રો, આ બાજુ ચાલી રહ્યા છે lagn git, તો સિંગરમાં છે નૈના ઠાકોર અને સાથે બીજા પણ આપણા મહેમાન કલાકારો આવ્યા છે અને સાથે અમારી Rj ટીમ, તો એ પણ અહીંયા બિરાજમાન છે. તો મિત્રો, અહીંયા ધમાકેદાર એન્ટ્રી થઈ રહી છે, તો એ આવી ગયા છે આપણા સખત સેલ્ફી સ્ટાર ગ્રુપમાં ત્રીજી વાર સમૂહ લગ્નમાં ભોજનના દાતા બનનાર એવા સાહેબ શ્રી વાય કે ઝાલા સાહેબની એન્ટ્રી થઈ રહી છે, તો જુઓ અહીંયા સાહેબ શ્રી વાય કે ઝાલા સાહેબ પીએસઆઈ, તો સખત ત્રીજી વાર આપણા સમૂહ લગ્નની અંદર ભોજનના દાતા બન્યા છે, તો એમનો તો ખૂબ ખૂબ આભાર. અને સરસ મજાની એમની એન્ટ્રી અહીંયા થઈ રહી છે, તો જુઓ. તો મિત્રો જુઓ, આવી ગયા છે આપણા પીએસઆઈ સાહેબ શ્રી વાય કે ઝાલા સાહેબ, જે સખત ત્રીજી વાર આપણા સમૂહ લગ્નમાં ભોજનના દાતા બન્યા છે, તો જુઓ સાહેબ શ્રી વાય કે ઝાલા સાહેબ.
તો મિત્રો, સાહેબ શ્રી એમની ફેમિલી સાથે અહીંયા પધાર્યા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. તો જુઓ, એમની ફેમિલી સાથે અહીંયા પધારી ચૂક્યા છે સાહેબ શ્રી વાય કે ઝાલા સાહેબ.
કોઈ મંડપના દાતા, કોઈ ભોજન ના દાતા, લાગે ધરતી પર આવ્યા વિધાતા. મંડપના દાતા, કોઈ ભોજન ના દાતા, લાગે ધરતી પર આવ્યા વિધાતા.
થોડા થોડા પાછા રહો એટલે જગ્યા રાખો, થોડી જગ્યા કરો. અરે આશો કદી ગયો. અરે ઓલા કે ઓલા બંસી તો ફેરવે છે.
દાતા બન્યા છે, ત્રીજી વાર જે ભોજનના દાતા બન્યા છે એવા અમારે વડીલ માનનીય શ્રી વાય કે ઝાલા સાહેબ અને એમની આખી ફેમિલીને kalyana ગામ અને સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. આ ત્રીજા samulgn ની અંદર, સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટના ત્રીજા samulgn ની અંદર ત્રીજી વાર ભોજનના દાતા જે બન્યા છે વાય કે ઝાલા સાહેબનું સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ અને kalyana ગ્રામજનો હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે.
ત્રીજી વાર જે સમૂહ લગ્ન યોજાયા, એ ત્રીજી વાર સમૂહ લગ્નની અંદર ત્રીજી વાર જે ભોજન લાગે ઝાલા સાહેબની આખી ફેમિલીનો, આખે આખી ફેમિલીનો kalyana ગ્રામજનો તેમજ સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તેમજ સેલ્ફી સ્ટારના સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ.